પનીરના નામે ઝેર, સુરતના સરથાણામાં 540 કિલો પનીરનો અખાદ્ય જથ્થો ઝડપાયો. સુરતી લાલાઓના સ્વાસ્થ્ય સાથે ગંભીર ચેડા કરવાનો વધુ એક કિમિયો સુરત પોલીસ ને ફૂડ સેફ્ટી વિભાગે નિષ્ફળ બનાવ્યો છે. શહેરના સરથાણા વિસ્તારમાં એક ગુપ્ત બાતમીને આધારે પોલીસે ફૂડ સેફ્ટી ટીમ સાથે મળી અને દરોડા પાડ્યા હતા, જેમાં મોટી માત્રામાં અખાદ્ય પનીર અને દૂધના માવાનો જથ્થો મળી આવ્યો છે. તપાસ દરમિયાન અધિકારીઓને સ્થળ પરથી આશરે 540 કિલો નોન બ્રાન્ડેડ પનીર એનાલોગ મળી આવ્યું હતું. આ એવું પનીર છે જે દૂધને બદલે વનસ્પતિ તેલ અને કેમિકલ્સના મિશ્રણથી બનાવવામાં આવે છે, જે શરીર માટે અત્યંત હાનિકારક છે. આ ઉપરાંત આરોગ્ય વિભાગે 89 કિલો શંકાસ્પદ દૂધનો માવો પણ જપ્ત કર્યો છે. આ જથ્થો શહેરની વિવિધ હોટલો અને લારીઓ પર સપ્લાય થવાનો હોવાની આશંકા છે. ફૂડ સેફ્ટી ટીમે સ્થળ પરથી પનીર અને માવાના વિવિધ નમૂનાઓ એકત્ર કરી પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલી આપ્યા છે. પોલીસના જણાવ્યા અનુસાર, લેબોરેટરી રિપોર્ટમાં જો આ જથ્થો અખાદ્ય જાહેર થશે તો જવાબદાર શખ્સો સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, એસઓજી પોલીસ દ્વારા સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ડુપ્લિકેટ પનીરનો જથ્થો પકડેલ છે. સર, એમાં શું હકીકત છે?
એમાં હકીકત એવી છે, ગુરુકૃપા ટ્રેડિંગ નામની જે શોપ છે, ચંદુભાઈ સાવલિયા ચલાવે છે, કે જેની અંદરથી એનાલોગ પનીર 540 કિલોગ્રામ અને દૂધનો માવો 89 કિલોગ્રામ જે નકલી હોવાનું માલુમ પડતા ફૂડ સેફ્ટી ઓફિસરને હાજરીમાં આ જે જથ્થો છે એ સીઝ કરીને સરથાણા પોલીસ સ્ટેશનમાં જણાવજોગ દાખલ કરેલ છે અને કુલ રૂપે 1,56,300નો જથ્થો પકડેલ છે.